નમસ્કાર નમસ્કાર નમસ્કાર. આજે આપણે જે આ ન્યૂઝ તમે જોઈ રહ્યા છો કે નવી સરકારી માધ્યમિક શાળા અને ઉચ્ચતર માધ્યમિક શાળાને મંજૂરી આપવા બાબતે મહેકમમાં પગાર ભથ્થા તથા કચેરી માટે 2025-26ના અંદાજપત્રમાં નવી બાબત તરીકે જોગવાઈની વહીવટે મંજૂરી આપવા બાબત વહીવટે મંજૂરી આપી દીધી છે. મિત્રો, તમે ઓફિશિયલ અહીંયા લેટર જોઈ શકો છો, ઠરાવ ક્રમાંક પણ પડી ગયો છે. તો એના અમુક છે મિત્રો કે રાજ્યના વર્ષ 2025-26 અંદાજપત્રમાં EDN 19 હેઠળ બિન આદિજાતિ વિસ્તારમાં 70 સરકારી માધ્યમિક શાળાઓ, આદિજાતિ વિસ્તારમાં 15 સરકારી માધ્યમિક શાળાઓ અને 5 સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓ શરૂ કરવા તેમજ તે માટે જરૂરી મહેકમની નવી જગ્યાઓ ઊભી કરવા માટે જરૂરી પગાર ભથ્થા તથા કચેરી ખર્ચ માટે કુલ 13.45 કરોડની થયેલ જોગવાઈને વહીવટી મંજૂરી આપવા નિયામકશ્રીએ શાળાઓની કચેરીમાં ઉપર વંચાણે લીધેલ ક્રમાંક 2 સામેના પત્રની દરખાસ્ત કરેલ છે, જે સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. તો મિત્રો, તમે જોઈ શકો છો કે નવું જે બજેટ બહાર પડ્યું છે એની અંદર તમે જોઈ શકો છો કે અહીંયા બજેટની અંદર વાત શિક્ષણ સહાયક માધ્યમિકની અંદર માસિક ફિક્સ પગાર 40,800 રૂપિયા હોય છે. ત્યારે વહીવટી સહાયકની વાત કરીએ તો માસિક પગાર મિત્રો 26,000 હોય છે. જ્યારે પટ્ટાવાળાની વાત કરીએ લઘુત્તમ વેતન મુજબ મિત્રો મળતું હોય છે આઉટસોર્સિંગ આધારે. તો મિત્રો, આ રીતની ભરતી થતી હોય છે, તમે જોઈ શકો છો. તો સંવર્ગની સંખ્યા 140 છે. વાર્ષિક ભથ્થું જે ખર્ચ છે 6,65,685 છે. 70 વહીવટી સહાયકની વાત થાય છે તો 2.18 ત્યાં ખર્ચ પડશે અને પટ્ટાવાળામાં 70 છે, 0.81 ખર્ચ ત્યાં પડશે. બજેટમાં મિત્રો 10.54 બજેટ આપી દીધું છે, 10.54નું. શિક્ષણ સહાયકની વાત કરીએ તો ઉચ્ચતર માધ્યમિકની વાત કરીએ તો ફિક્સ પગાર છે 49,600 રૂપિયા, બરાબર છે. ત્યારબાદ 290ની જગ્યાઓ ખાલી છે, તમે જોઈ શકો છો આટલી ભરતી બહાર પાડવાની છે. આદિજાતિ વિસ્તારોમાં પણ સેમ કન્ડિશન છે, તમે જોઈ શકો છો. બિન આદિજાતિ વિસ્તારની અંદર પણ વાત કરી છે, આદિજાતિ વિસ્તારની અંદર પણ વાત કરી છે. તો 11.19 કરોડ રૂપિયા બિનજાતિ આદિજાતિ વિસ્તારમાં છે. જ્યારે આદિજાતિ વિસ્તારની અંદર વાત કરીએ 2.26 કરોડની જોગવાઈ કરેલી છે. તો આની શરતો તમે જોઈ શકો છો, શરતો અહીંયા ઓલરેડી આપેલી છે. તો આ જગ્યાઓ ઉપરની ભરતી સરકારશ્રી જે તે જગ્યાના પ્રવર્તમાન ભરતી નિયમો નિયત ભરતી પદ્ધતિ અનુસરીને કરવાની રહેશે. સીધી ભરતીના ફાળે આવતી જગ્યાને વહીવટી મંજૂરી મળ્યાથી 6 માસ સુધી ભરતીથી ભરવા અંગે શાવવી નાણાં વિભાગ મારફત સ્થાયી મંજૂરી સમિતિની મંજૂરી મેળવી ભરતી પ્રક્રિયા ધરવામાં આવશે. આ જગ્યાઓ ભરતી વખતે અનામતનું ધોરણ નિયમોનુસાર જળવાય તે નિયામક શ્રી શાળાઓની કચેરી જોવાનું રહેશે. આ જગ્યાની ભરતી વખતે બેકવોલની જગ્યા હોય તો તેને અગ્રિમતા આપવામાં આવતી હોય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો ખાસ કરીને ભરતી વિશેની માહિતી આપેલી છે, આઉટસોર્સિંગની વિશે માહિતી આપેલી છે.
કે આઉટસોર્સથી સેવા લેવા માટે અંગેની વહીવટી મંજૂરી મળ્યા બાદ નિયત બાદ આઉટસોર્સિંગ એજન્સી મારફતે લેવા અંગેની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. તો મિત્રો, એની પણ માહિતી તમને અહીંયા આપી છે, તમે અચૂક મિત્રો વાંચી લેવી, બરાબર છે. વાંચ્યા બાદ મિત્રો થોડુંક આપણે નિયમોનું ચુસ્તપણે પાલન કરવાનું હોય છે. યોજના હેઠળ નિયત કરવામાં આવેલા શરતોનું ચુસ્તપણે આપણે પાલન કરવાનું હોય છે. પટ્ટાવાળા વિશે પણ આઉટસોર્સની માહિતી આપેલી છે, એ તમારે અચૂક જોઈ લેવી. ત્યારબાદ તમે ઉપસચિવને જોઈ શકો, એસી ચૌધરીએ રજૂઆત આપેલી છે. આ જગ્યાએ મિત્રો ફાળવણી કરવામાં આવેલી છે. હવે મિત્રો કઈ કઈ જગ્યાએ સુરતની અંદર, સુરત સિટી છે, નાની વેડ ગામની અંદર મિત્રો આપણે વાત કરીએ તો દરેક જગ્યાએ ગાંધીનગરમાં કલોલ સંતેજ અંદર જગ્યા પડી છે મિત્રો. આદિજાતિ વિસ્તાર છે મિત્રો, આ વિસ્તાર આદિવાસી વિસ્તાર છે. 70 શાળાઓની મંજૂરી આપેલી છે આદિવાસી વિસ્તારની. બનાસકાંઠામાં વડગામની અંદર પણ આપેલી છે. આણંદની વાત કરીએ, મહેસાણા, બનાસકાંઠામાં કાંકરેજની અંદર ઉમરી પણ સરકારી માધ્યમિક મળી ગઈ છે મિત્રો. દાંતીવાડાની વાત કરીએ તો સોડુંગરી પણ મળી ગઈ છે. બનાસકાંઠામાં વડગામમાં ઘોડિયાલ ખાતે પણ મળેલી છે, તમે જોઈ શકો છો. બનાસકાંઠામાં કાંકરેજની અંદર પણ મળેલી છે બીજી શાળા. તો કાંકરેજની ખાસી એવી દિયોદરની વાત કરીએ, દિયોદરમાં પણ મળેલી છે. ડીસામાં ગોગાપુરા ખાતે પણ મળેલી છે. ગોગાપુરા જે હોય તે બરાબર છે, તમારે જોઈ લેવું. વાત કરીએ આગળ બનાસકાંઠામાં લાખણી મળેલી છે. કાંકરેજ મિત્રો 3 ગઈ સ્કૂલો, બરાબર. પાટણની અંદર રાધનપુરમાં મળેલી છે. બનાસકાંઠા લાખણીની અંદર બીજી ગઈ મોરાલ ખાતે. ડીસામાં પેથડાલની અંદર પણ મળેલી છે. બનાસકાંઠામાં ધાનેરાની અંદર માંડલ ખાતે મળેલી છે. તમે જોઈ શકો છો મિત્રો બનાસકાંઠાની અંદર બનાસકાંઠામાં ખાસી શાળાઓ મળી છે નવી ભરતીની અંદર, નવી જગ્યાઓ. બનાસકાંઠા ધાનેરાની અંદર મોટા મેડા પણ મળેલી છે. તો આ બધું તમે દરેક દરેક ગામનું તમારા ગામની દ્રષ્ટિએ જોઈ શકો છો. તમારા ગામમાં કઈ શાળા મળી છે ખાસ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, બરાબર છે ને. જે ગામની અંદર માધ્યમિક શાળાની જરૂર છે એ મિત્રો પણ ખાસ કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો, જેથી કરીને એમના માટે પણ અમે રજૂઆત કરી શકીએ કે આ ગામની અંદર આ શાળાની જરૂર છે, તો એમને પણ લાભ મળે સરકારી માધ્યમિક શાળાનો મિત્રો. જે ગામમાં સરકારી માધ્યમિક નથી તો પોતાનું ગામનું નામ, તાલુકો અને જિલ્લો લખીને ખાસ મોકલજો, અમે તમારા માટે રજૂઆત કરીશું. દેખો વડગામ બનાસકાંઠામાં મળી ગયેલી છે પાછી સાયન્સ સ્ટ્રીમ, સાયન્સ માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક મળી છે. બોલો મિત્રો, એટલે વડગામનું બહુ મહત્વ છે, બરાબર છે. ધારાસભ્યનું પણ ખૂબ ચાલે છે ત્યાં. ધારાસભ્યનું જે વર્ચસ્વ હોય જે ગામની અંદર અથવા જે તાલુકાની અંદર, જેને જે લાવવી હોય તે લાવી શકે છે. તો મિત્રો તમને મારો વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો. ચેનલ પર નવા હોય ચેનલ અચૂક સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન સૌપ્રથમ મિત્રો તમને મળતી રહે. અને વિડીયોને અચૂક લાઈક કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.